તો મિત્રો, અત્યારે આપણે જોઈએ છીએ ક્રિકેટ રમતા, બરાબર? લોકોને તો આપણો જીવ બહુ ભરાય યાર, પણ શું કરવાનું? કારણ કે આજથી લગભગ હું કહું તમને 3-4 વર્ષ પહેલાં હું ક્રિકેટ રમવા જતો. આનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે, કારણ કે હોળી આવી છે, હોળીનો ઓર્ડર બધા પૂરા કરવાના હોય એટલે બધું કામકાજ ચાલુ છે. તો આપણે welcome back to my new video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો આપણો બ્લોગ જે જોતા હોય એ મજામાં જ હોય. તો અત્યારે ફર્સ્ટ ક્લાસ સવાર થઈ ગઈ છે, લગભગ 7:30 7:45 જેવું થઈ ગયું છે.
8, 8:30 થવા.
અને આપણે હવે બ્રશ બ્રશ કરીને રેડી થઈ ગયા છે. જો ચા ગરમ કરવા મૂકી છે અને સવાર સવારમાં નાસ્તો ખાધો પી લો, બરાબર છે. બાલીએ નારિયેલ પીધું ને આપણે મલાઈ ખાવાની, બરાબર. તો હવે ફિલહાલ કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, અલ્પેશ પાણીવાળીને આવી ગયો છે અને હવે આપણે જઈએ છીએ ઉમરેઠ. તો કન્ટિન્યુ રહેજો, બરાબર છે. ઉમરેઠમાં કઈ જગ્યાએ જઈએ તમને બતાવીશું, તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ઉમરેઠ અને જતા હતા આપણે અંદર બજારમાં, પણ બજારમાં જતા જતા આપણે એસએનડીટી ગ્રાઉન્ડની જોડે રહીને નીકળતા હતા. તો આજે સન્ડે છે એટલે સન્ડેના લીધે મેચ ચાલુ છે, તો આપણે મેચ જોવાનું મન થયું, કારણ કે આપણે ક્રિકેટ લવર છીએ એટલે રમવાની પણ બહુ ઈચ્છા થાય, પણ યાર તમને રમવા જવાનું, બરાબર. તો જોઈએ છે, બરાબર. તો ફિલહાલ જો કોની કોની મેચ ચાલુ છે એ તો ખબર નહીં. તો મિત્રો, અત્યારે આપણે જોઈએ છીએ ક્રિકેટ રમતા, બરાબર. લોકોને તો આપણો જીવ બહુ ભરાય યાર, પણ શું કરવાનું? કારણ કે આજથી લગભગ હું કહું તમને 3-4 વર્ષ પહેલાં હું ક્રિકેટ રમવા જતો, રેગ્યુલર ક્રિકેટ રમતો. એવરી સન્ડે મારે મેચ જ હોય રમવાની. એવરી સન્ડે ગમે તે ગમે તે ગામમાં હું રમવા જતો હતો. પણ આ તો જેમ જેમ આ લગ્ન કર્યું ને બધી જિમ્મેદારી આવી ગઈ એટલે આપણે આપણા સપનાને પણ એ કરી દીધું છે, બરાબર. એક સમય આવશે, એક સમય સ્પેશિયલ રમવા જઈશું સ્પેશિયલ, અને સપનું તમે પૂરું કરશો મિત્રો. તો તમારો સપોર્ટ વહેલો મળે અને વધારે મળે તો હું વહેલો એ થઉં ને ફ્રી માઇન્ડથી રમવા જઈ શકું. ઈચ્છા તો બહુ થાય રમવાનું, પણ શું કરીએ યાર મિત્રો, જિમ્મેદારી બધી આવી એટલે. બાકી તો આવું રમવાનું કોને ના ગમે યાર. અને આપણે તો પહેલો લવ આપણો ક્રિકેટ જ હતો યાર. ક્રિકેટ રમવા માટે તો મરેલો ઊભો થઈ જાઉં, તાવ આવ્યો હોય, મરેલો હોય ને તો હું ક્રિકેટ રમવા હતો તો ઊભો થઈ જાઉં. પણ હું જેવી તારી ઈચ્છા યાર. તો કન્ટિન્યુ. ગાડીઓ ધોવાની ને ગેરેજનું જ કામ છે.
તો ફાઇનલી મિત્રો, આપણે જે કોમ હતું એ પતી ગયું, બરાબર. આ છે ગોપી માસીને ત્યાં. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઉમરેઠ ભાઈબંધના ત્યાં, બરાબર, મીરા સિંગ સેંટર. બહુ એક નંબરનું સિંગ છે કે ચણા છે કે અત્યારે ધમાકેદાર ચણાનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. કારણ કે હોરી આવી છે, હોરીનો ઓર્ડર બધા પૂરા કરવાના હોય એટલે બધું કામકાજ ચાલુ છે. તો આપણે મીરા સિંગ સેંટરનું એડ્રેસની વાત કરીએ તો આપણે ઉમરેઠ બજારનો મેન ગેટ જે છે, મેન ગેટની સામેથી ડાકોરવાળા રસ્તા પર ડાબી સાઈડમાં જ આવી જશે, બરાબર, Sing center. તો આપણા બધા સબસ્ક્રાઈબરો માટે ઓફર છે, પોકી જ જજો હોરીની સિંગની ને ચણાની શોપિંગ કરવા, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઘરે ને દાદાએ એવું કટિંગ ચાલુ કરી દીધું છે લાકડાનું, બરાબર, જોઈ શકો છો ફોઈનું. તો મમ્મી હજુ આવી નહીં, ટાઈમ થાય એટલે મમ્મીને લેવા પણ જવું પડશે આપણે. તો મિત્રો, ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. વ્લોગમાં કંઈ પણ ખોમી લાગે તો કોમેન્ટ પર જરૂર કરજો, બરાબર છે. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે ફર્સ્ટ ક્લાસ જમી બમીને આરા પડેલા, આરામ પર હતા, પણ અર્જુન કાકાનો ફોન આવ્યો કે એક ભાઈ આવે છે મશીન લઈને વેલ્ડિંગ મારા, બરાબર છે. તો ફટાફટ આવી જાય વેલ્ડિંગ મારા, તો હું આવી ગયો ફટાફટ વેલ્ડિંગ મારા. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે જઈ રહ્યા છે અત્યારે ડીઘાભાઈના ખેતરમાં ખાતર નાખવા રમેશવાળા. લગભગ 3:30 જેવું થઈ ગયું છે અને કાલે સવારમાં વહેલું પાણી વાળવાનું છે, એટલે અત્યારે ખાતર નાખવું પડે અલ્પેશ, બરાબર. તો હું, અલ્પેશને અર્જુન કાકા ત્રણ જણા ખાતર નાખવા જઈએ છીએ. તો જોઈ લો, અલ્પેશ પેન્ટ લેવા ગયેલો, એનું પેન્ટ લઈને આવી ગયો છે, એટલે હવે અમે નીકળીએ, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છે ખાતર નાખીને અને આઈને નહીં ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા, બરાબર છે. હવે મેચ જોવાની તૈયારી કરતા હતા આપણે, તો અત્યારે લગભગ ટોસ થઈ ગયો અને ઇન્ડિયા ટોસ જીતી અને બોલિંગનો ડિસિઝન લીધું, બરાબર છે. હવે જોઈએ, આ સિરીઝની ત્રીજી મેચ છે. જો આ મેચ જીતી જઈએ ને તો સિરીઝ આપણે નોમે જ થઈ જાય, બરાબર, ઇન્ડિયન નોમે જ. તો વર્લ્ડ કપ આવે છે 7, લગભગ ચોથી તારીખથી વર્લ્ડ કપ ચાલુ થઈ જવાનો છે અને ચોથી તારીખે વોર્મઅપ મેચ છે આપણી, બરાબર છે, દક્ષિણ આફ્રિકા જોડે. તો જોઈશું, જોવાની મજા આવશે. વર્લ્ડ કપ ચાલુ થશે પછી પાછું આઈપીએલ ચાલુ થશે, એટલે ક્રિકેટનું તો એકદમ ધડાધડ ચાલુ ને ચાલુ જ રહેવાનું, બરાબર. તો ક્રિકેટ જોવાની મજા આવશે. જો ક્રિકેટ લવર માટે આ બહુ એક ખુશીની વાત છે કે હવે કન્ટિન્યુ મેચો ને એ બધું ચાલુ ને ચાલુ જ રહેવાનું છે, તો જોયા જ કરો, જોયા જ કરો, બરાબર છે. તો મિત્રો, વિડીયો આપણે અહીંયા એન્ડ કરીશું. તો આજના માટે આટલું જ. મળીએ કાલે નવા ટોપિક, નવા વિડીયો સાથે. તો જય હિન્દ, જય ભારત. ચેનલ પર નવા આવ્યો હોય સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને મિત્રો, વિડીયો લાઈક કરતા જજો, બરાબર છે. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી.